મુન્દ્રા બસ સ્ટેશનથી લઈને ડાક બંગલા સુધી વિસ્તારમાં, પોશ વિસ્તારમાં રોજબરોજ ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાય છે. આડેધડ વાહનોના થપ્પા લાગી જાય છે. ક્યાંક ને ક્યાંક એમ્બ્યુલન્સ પણ ફસાઈ જતી હોવાની ઘટનાઓ જોવા મળી રહી છે. હવે જોઈએ મુન્દ્રા AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. મુન્દ્રા બસ સ્ટેશનથી લઈને ડાક બંગલા સુધી દરરોજ પિકઅપ અવર્સમાં ટ્રાફિકની સમસ્યા સર્જાય છે. આ બાબતે અવારનવાર રજૂઆત કરવા છતાં ટ્રાફિકનો પ્રશ્ન આ વિસ્તારમાં હલ થતો નથી. ખાસ કરીને ઇમરજન્સી એમ્બ્યુલન્સ પણ ફસાઈ જાય છે તેવી રોજબરોજ આ ઘટના જોવા મળતી હોય હતી. મળતી માહિતી અનુસાર મુન્દ્રા બસ સ્ટેશનથી લઈને ડાક બંગલો સુધીનો વિસ્તાર છે એ પોશ વિસ્તાર છે. ખાસ કરીને જ્યારે પિકઅપ અવર્સ હોય છે ત્યારે રોજબરોજ ટ્રાફિકની સમસ્યા સર્જાય છે. વાહનોના આડેધડ થપ્પા લાગી જાય છે. ક્યાંક ને ક્યાંક એમ્બ્યુલન્સ પણ ફસાઈ જતી હોવાની ઘટના જોવા મળી છે. તાત્કાલિક અસરથી મુન્દ્રાના પોલીસ અધિકારીઓ આ બાબતે ખૂબ ગંભીર ગણી અને મુન્દ્રા બસ સ્ટેશનથી ડાક બંગલોનો જે વિસ્તાર છે, પોશ વિસ્તાર છે, ત્યાં ટ્રાફિકની સમસ્યા સર્જાય છે તેનું નિરાકરણ લાવે તેવી લોકોની માંગ અને વેપારીઓની પણ માંગ ઉઠવા પામી છે.